જય સ્વામિનારાયણ બાળકો, આપણે ગણિતની અંદર જે પ્રકરણ દસ જોઈ રહ્યા છે એની જ અંદર આજે આપણે આપેલી સંખ્યા જે દશાંશમાં, દશાંશ અપૂર્ણાંકમાં આપેલી છે એ સંખ્યાને આજે મિશ્ર સંખ્યામાં આપણે ફેરવવાના છે. તો ઘણું સરળ છે. અહીંયા જોઈએ કે ત્રણ પોઈન્ટ સાત, તો આપણે શું કરવાનું કે ત્રણ તો પૂર્ણ છે, એટલે કે ત્રણ અહીંયા ક્યાં આવશે? અહીંયા સાઈડ પર આવશે ને, એટલે ત્રણ પૂર્ણાંક. હવે સાત દશાંશ કેવી રીતે આવ્યા? તો સાત પછી ક્યાં છે પોઈન્ટ? સાત પછી એટલે એક રકમ પછી અહીંયા આપણે જોઈએ કે પોઈન્ટ છે, એક રકમ પછી દશાંશ છે. જો એક રકમ પછી દશાંશ હોય તો નીચે કેટલા આવે? દસ. અને બે રકમ પછી દશાંશ હોય તો નીચે કેટલા આવે? સો. તો અહીંયા આપણે શું કરશું? ત્રણ પૂર્ણાંક સાત દશાંશ, બરાબર? એટલે ત્રણ પૂર્ણ છે એટલે ત્રણ પૂર્ણાંક આવશે અને સાત દશાંશ આવશે. એવી જ રીતે આ બીજું જોઈએ તો પાંચ પોઈન્ટ ઝીરો થ્રી, તો હવે પાંચ તો પૂર્ણ છે એટલે પાંચ અહીંયા આવી જ જશે. પાંચ પૂર્ણાંક ત્રણ શતાંશ, તો ત્રણ શતાંશ કેવી રીતે આવ્યા? તો જો આપણે અહીંયા જોઈએ કે બે રકમ પછી એકમ દશક અને સો, સોના સ્થાન પર દશાંશ છે, શતાંશ, બરાબર છે? દશાંશ ક્યાં આપેલું છે? બે રકમ પછી દશાંશ આપેલું છે, એટલે શું આવશે? પાંચ પૂર્ણાંક ત્રણ શતાંશ. સો, શતાંશ એટલે સો. આપણે અહીંયા માત્ર એટલું જ જોવાનું કે કેટલી રકમ પછી દશાંશ આપેલો છે. હવે જોઈએ કે નવ પોઈન્ટ સુડતાલીસ, બરાબર? એટલે નવ પૂર્ણાંક સુડતાલીસ શતાંશ, તો નવ પૂર્ણ છે એટલે નવ પૂર્ણાંક સુડતાલીસ શતાંશ. શતાંશ કેમ આવ્યા? કારણ કે બે રકમ પછી દશાંશ આપેલો છે. હવે આગળ જોઈએ સાડત્રીસ પોઈન્ટ છ, એટલે સાડત્રીસ શું છે? પૂર્ણ છે, એટલે સાડત્રીસ પૂર્ણાંક છ દશાંશ, કારણ કે એક રકમ પછી એટલે કે જમણેથી ડાબી બાજુ એક ડગલું આપણે ખસીએ ત્યારે દશાંશ આપેલો છે, એટલે સાડત્રીસ પૂર્ણાંક છ દશાંશ આવશે. હવે આગળ જોઈએ તો પચીસ પોઈન્ટ ઝીરો બે, એટલે શું વંચાશે? પચીસ પૂર્ણાંક બે શતાંશ, કારણ કે દશાંશ ક્યાં આપેલો છે? બે રકમ પછી દશાંશ આપેલો છે, એટલે એકમ દશક અને સો, સોના સ્થાન પર દશાંશ આપેલો છે, એટલે શું આવશે? પચીસ પૂર્ણાંક બે શતાંશ. હવે આગળ જોઈએ તો આઠ પોઈન્ટ પચાસ, એટલે આઠ પૂર્ણ છે એટલે આઠ પૂર્ણાંક પચાસ શતાંશ આવ્યા. કેમ? એક અને બે, બે રકમ પછી દશાંશ આપેલો છે, એકમ દશક અને સો. આપણે જમણેથી ડાબી બાજુ જોઈએ તો બે ડગલા પછી દશાંશ આપેલો છે, એટલે શું આવશે? આઠ પૂર્ણાંક પચાસ શતાંશ. હવે આગળ જોઈએ તો છ પોઈન્ટ અઢાર, એટલે છ પૂર્ણાંક અઢાર શતાંશ, બે રકમ પછી છે એટલે શતાંશ આવશે. આગળ જોઈએ તો ઓગણત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ, એટલે કે ઓગણત્રીસ પૂર્ણાંક ઓગણત્રીસ શતાંશ. તો આ રીતે તમારે આ મિશ્ર સંખ્યા સ્વરૂપમાં આપણે ફેરવવાનું છે, તે તમારે કરવાનું રહેશે. જય સ્વામિનારાયણ.